નમસ્કાર મિત્રો મિત્રો રાશન કાર્ડ ધારકો માટે ખૂબ જ મહત્ત્વના સમાચાર આવ્યા છે. જો તમને અનાજ મળતું હોય અથવા તો અનાજ ન મળતું હોય તો પણ તમારે આ વીડિયો જોવો જરૂરી છે, કારણ કે આ વિડીયોમાં એવી એવી ગાઈડલાઇન્સ ગવર્મેન્ટે જાહેર કરી છે કે જે આપણના માટે એ જરૂરી છે, જાણવી જરૂરી છે. એકત્રીસ ડિસેમ્બર પહેલાં તમારે અમુક કામો જે છે એ કરી લેવા જરૂરી છે. બાકી તમારા જો સસ્તું અનાજ મળતું હશે, ઘઉં, ચોખા, તેલ, આ બધું તો બ્લોક કરી દેવામાં આવશે. જાન્યુઆરી મહિનામાં બે હજાર પચીસમાં બંધ કરી દેવામાં આવશે. પણ એવી પણ ગાઈડલાઇન્સ ગવર્મેન્ટે જાહેર કરી છે કે જે લોકોને અનાજ ન મળતું હોય ને એ કેવાયસી નહીં કરે તો એનું રાશન કાર્ડ બ્લોક કરી દેવામાં આવશે. આ પણ વિશે વાત કરીશું. ત્યાર પછી આપણે બીજી કે જે અનાજની માત્રા ઘટાડી છે, મતલબ કે ગવર્મેન્ટે નિયમો બદલાવેલા છે, તો એના વિશે પણ આપણે વાત કરીશું. તો તમામ બાબતો આપણે આ વિડીયોના માધ્યમથી જાણીશું, તો વિડીયોને લાસ્ટ સુધી જોતા રહેજો. તો ચાલો શરૂ કરીએ. સૌપ્રથમ વાત કરીએ, ખાદ્ય સુરક્ષા વિભાગે બધા રેશન કાર્ડ ધારકોને કેવાયસી કરાવવા માટે સૂચના જાહેર કરી દીધી છે. આ બધા રેશન કાર્ડ ધારકોએ ઈ કેવાયસી કરાવવું હવે ફરજિયાત છે. રેશન કાર્ડ ધારકોએ ઈ કેવાયસી નહીં કરાવે તો તેમના રેશન કાર્ડ રદ કરી દેવામાં આવશે. રેશન કાર્ડ ધારકો માટે મહત્ત્વના સમાચાર એ છે કે જો હજી સુધી ઈ કેવાયસી કરાવ્યું નથી તો તમે રેશન કાર્ડ ઈ કેવાયસી તમે તરત જ કરાવો, કારણ કે ગવર્મેન્ટે પણ છેલ્લા છ મહિનાથી સાત મહિનાથી ઈ કેવાયસી કરવા માટે ગાઈડલાઇન્સ આપે છે, મતલબ કે અપીલ કરે છે લોકોને, અને તેમ છતાં પણ ઘણા બધા એવા લોકો હશે કે કોઈના કોઈ કારણોસર ઈ કેવાયસી નથી થઈ શક્યું. ગવર્મેન્ટ પણ તારીખ ઉપર તારીખો વધારે છે, પરંતુ હજી સુધી ઘણા બધા એવા લોકો હશે કે જેનું ઈ કેવાયસી નથી થયું. તો નહીં કરાવો તો જાન્યુઆરી બે હજાર પચીસથી રાશન કાર્ડનો લાભ બંધ થઈ જશે અને રાશન કાર્ડ પણ અસ્થાયી રૂપે બંધ થઈ જશે. અસ્થાયી રૂપે મતલબ કે મિત્રો, આ જે રાશન કાર્ડ જે છે તો એ ખોટા વ્યક્તિનું છે, એના કોઈ પણ વ્યક્તિ અત્યારે આ જીવંત જીવંત નથી અને એ પ્રમાણે રાશન કાર્ડ તમારું બ્લોક કરી દેવામાં આવશે. ત્યાર પછી તમે કોઈ પણ યોજનાઓમાં કે તમે ક્યાંય પણ આપશો તો તમારા રાશન કાર્ડના નંબર જ ક્યાંય શો નહીં થાય, બરાબર? તો તમે યોજનાઓનો કોઈ લાભ પણ નહીં લઈ શકો ગવર્મેન્ટ. એટલા માટે અસ્થાયી રૂપે બે હજાર પચીસમાં બંધ ન થાય એટલા માટે તમે જલ્દીથી આ કામ કરવાનું રહેશે તમારે. ત્યાર પછી વાત કરીએ, ખાદ્ય નાગરિક પુરવઠા અને ગ્રાહક બાબતોમાં બાબતોના વિભાગે રેશન કાર્ડ ધારકો માટે ઈ કેવાયસી માટેની છેલ્લી તારીખ એકત્રીસ ડિસેમ્બર નક્કી કરી છે, પરંતુ ઈ કેવાયસી પ્રક્રિયા હેઠળ દરેક રેશન કાર્ડ સભ્યને તેમના નામ, જન્મ તારીખ વગેરે મેચ કરવું પડશે. તેમના આધાર ડેટા પણ જો ધારકો એકત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધીમાં ઈ કેવાયસી ઓથેન્ટિકેશન નહીં કરાવે તો રાશન કાર્ડ માટે રાશન કાર્ડ અસ્થાયી રૂપે બ્લોક કરી દેવામાં આવશે. હવે વાત કરીએ કે ભાઈ, ગવર્મેન્ટે અમુક નિયમો બદલાવેલા છે કે અનાજ દેવાની માત્રામાં નિયમો બદલાવેલા છે. શું નિયમો બદલાવેલા છે તો એના વિશે આપણે વાત કરીએ તો નેશનલ ફૂડ સિક્યુરિટી એક્ટ એટલે કે રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા અધિનિયમ.
અધિનિયમ હેઠળ ઓછી કિંમતે મળતા અથવા તો ફ્રીમાં જે મળતા અનાજમાં ફેરફાર કરવામાં આવ્યો છે. પહેલાં જે માત્રામાં રેશન કાર્ડ મળતું હતું, રેશન મળતું હતું, તો તે હવે બદલી દેવામાં આવ્યું છે. શું બદલી દેવામાં આવ્યું છે? તો સૌપ્રથમ તો આપણે જ્યાં એક યુનિટમાં, મતલબ કે એક યુનિટમાં ત્રણ કિલો, એક રાશન કાર્ડ અથવા તો એક વ્યક્તિ દીઠ જે ત્રણ કિલો ચોખા મળતા હતા અને બે કિલો ઘઉં મળતા હતા, પરંતુ હવે એની માત્રા બદલી દેવામાં આવી છે. તમારે બે કિલો ઘઉં તમને મળવા પાત્ર રહે છે, પરંતુ ચોખામાં માત્ર ઘટાડી દેવામાં આવી છે. ચોખા ત્રણ કિલોને બદલે તમારે હવે અઢી કિલો તમને ચોખા મળવા પાત્ર રહેશે. તો આ નિયમો બદલાવેલા છે. હવે તમે દર વખતે જશો તો એક વ્યક્તિ દીઠ તમારે અઢી કિલો તમને મળવા પાત્ર રહેશે. ત્યાર પછી મેન મુદ્દાની વાત કરીએ તો ઈ કેવાયસી તમારે હજી સુધી બાકી હોય તો ઈ કેવાયસી કેવી રીતે કરવું? જો મિત્રો, ઈ કેવાયસી તમે ત્રણ માધ્યમથી તમે કરી શકો છો. સૌપ્રથમ તો તમે નજીકના જે પણ જ્યાં પણ સસ્તા અનાજ તમે લેતા હોય તો એ દુકાનેથી પણ તમે ઈ કેવાયસી કરાવી શકો છો. રાશન કાર્ડની અંદર જેટલા પણ સભ્ય હોય તો એના આધાર કાર્ડ લઈ અને તમારે ત્યાં જવાનું રહેશે. તમારો ફિગર સ્કેન કરશે અને ત્યાર પછી તમારું ઈ કેવાયસી થોડા સમયમાં થઈ જશે. ત્યાર પછી બીજા માધ્યમ છે કે ગામમાં, તમારા ગામમાં વીસી હોય તો અહીંયા ત્યાં પણ તમે ઈ કેવાયસી કરાવી શકો છો, કારણ કે વીસી પણ ઓથોરિટી છે એની પાસે કે ઈ કેવાયસી કરી શકે છે. તો ત્યાં પણ તમે બધા સભ્યોના તમે ઈ કેવાયસી કરાવી શકો છો સ્ટેપ બાય સ્ટેપ. અને તમારે ક્યાંય જવાનું ન હોય, તમે ક્યાંય બહાર હોય, બહાર નોકરી કરતા હોય તો તમે તમારા ઘરે બેઠા પણ તમે ઈ કેવાયસી કરી શકો છો. હવે ઘરે બેઠા ઈ કેવાયસી કેવી રીતે કરવું તો એનો વીડિયો ઓલરેડી આપણે બનાવેલો છે. અને સૌપ્રથમ તો આપણે પ્લે સ્ટોરમાંથી my ration app કરીને છે, તો એ ગુજરાતની સ્પેશિયલ એપ્લિકેશન છે અને એમાં તમે ઈ કેવાયસી સિવાય ઘણું બધું તમે ફેરફાર કરી શકો છો, ઘણું બધું જાણી શકો છો. તો એ એપ્લિકેશનના માધ્યમથી તમે ઘરે બેઠા તમામ સભ્યના, દાખલા તરીકે રાશન કાર્ડની અંદર પાંચ સભ્યો હોય તો પાંચે પાંચ સભ્યને તમે ઘરે બેઠા ઈ કેવાયસી કરી શકો છો. તમારે ક્યાંય પણ જવાની જરૂરિયાત નથી અથવા તો બહાર નોકરી કરતા હોય તો તમારા ગામની અંદર આવવાની કંઈ જરૂરિયાત નથી. તો આ એક મુખ્ય અપડેટ હતી મિત્રો કે ઈ કેવાયસી તમારે એકત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધીમાં તમારે કરી લેવાનું છે. જો ના કરો તો પછી બે હજાર પચીસ જાન્યુઆરીમાં તમારું રાશન કાર્ડ તો બંધ થઈ જશે, પરંતુ અસ્થાયી રૂપે તમારું રાશન કાર્ડ બંધ થઈ જશે અને મતલબ અસ્થાયી રૂપે બ્લોક થઈ જશે. રાશન તમારું મળવું બંધ થઈ જશે, પરંતુ તમારું રાશન કાર્ડ પણ તમારું બંધ થઈ જશે. વીડિયો ગમ્યો હોય મિત્રો તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી લેજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.